નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Dhara યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે ટેકાના ભાવે ચણાના ફોર્મ જે છે એ ભરવાના શરૂ થઈ ગયા છે. સાથે જ જે રાઈ છે, રાઈના પણ ટેકાના ભાવે ફોર્મ શરૂ થઈ ગયા છે. તો આપણે તેના વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ઓનલાઈન નોંધણી ચણા છે અને રાઈ છે એને ક્યાં કરાવવી, અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ટેકાનો ભાવ જે છે તે શું જાહેર થયો છે બંને માટે, અને ટેકાના ભાવની જે ખરીદી છે તે ક્યારે ચાલુ થશે એના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો ઓનલાઈન અરજી જે છે તે તારીખ તેર બે તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી પાંચ ત્રણ એટલે કે પાંચ માર્ચ બે હજાર છવ્વીસ સુધી નોંધણી જે છે તે ચાલુ રહેવાની છે. તો હવે આપણે ખરીદ કિંમતની વાત કરી લઈએ કે ટેકાનો ભાવ જે ચણા માટે જે છે તે આ વર્ષે શું રાખવામાં આવ્યો છે. તો રૂપિયા પાંચ હજાર આઠસો ને પંચોતેર પ્રતિ ક્વિન્ટલ એટલે કે અગિયારસો પંચોતેર પ્રતિ મણ જે છે એ ચણાનો ભાવ રાખવામાં આવ્યો છે. અને તુ જે રાઈ છે, રાઈ માટેનો ભાવ જે છે છ હજાર બસો પ્રતિ ક્વિન્ટલ એટલે કે એક હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ મણ રાઈનો ભાવ જે છે તે રાખવામાં આવ્યો છે. હવે આપણે ટેકાના ભાવ ફોર્મ જે છે તે ક્યાં ભરવાના રહેશે? તો ગ્રામ્ય કક્ષાએ જે ઈ ગ્રામ કેન્દ્ર એટલે કે વીસી બેસતા હોય છે તે ગામના, તેની પાસેથી નાફેડના E sanriddhi portal પરથી જે નોંધણી છે તે કરાવી શકાશે. અને આ વખતે જે નવીન વસ્તુ છે તે બાયોમેટ્રિક એટલે અંગૂઠો કે આંગળી દ્વારા જે આપણે બાયોમેટ્રિક જે હોય તેના દ્વારા નોંધણી થશે. એટલે કે જે જે તે ખાતેદારના નામે જે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે તે ખાતેદારને રૂબરૂ હાજર રહેવાનું થશે. આધાર પુરાવો કયા કયા જોઈશે? તો આધાર કાર્ડની નકલ જોઈશે, બેંક પાસબુકની નકલ, સાથે સાત બાર આઠ અને પાક વાવેતરનો દાખલો જે છે તલાટીશ્રીની સહીવાળો એ પણ આ ફોર્મ ભરવા માટે જરૂર પડશે. હવે જણસી લાવવા માટે એટલે કે ચણા કે રાઈ આપણે વેચાણ માટે ક્યારે લઈ જવું તેના માટે એસએમએસ દ્વારા ખેડૂતોને જે છે એ જાણ કરવામાં આવે છે કે આ દિવસે આપણે ટેકાના ભાવે ખરીદીના ઓલું જે ખરીદી હોય છે તે શરૂ થઈ છે, તો એ દિવસે આપણે વેચાણ કરવા માટે જવાનું રહેશે. અને ખરીદી સમયે જે પણ કોઈ ખેડૂતનું આધાર કાર્ડ હોય એ આધાર કાર્ડ ફરજિયાત આપણે સાથે લઈ જવાનું રહેશે. અને ખાતેદારનો જે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન અંગૂઠા દ્વારા જ આપણે વેચાણ કરી શકશું. એટલે કે આપણે જે ફોર્મ છે ટેકાનું એ ભરતી વખતે પણ અરજદાર રૂબરૂ જોશે, એનો અંગૂઠો જોશે, અને વેચાણ કરતી વખતે વેચાણ કરતી વખતે પણ ખાતેદાર રૂબરૂ હાજર રહેશે તો જ એનો જે અંગૂઠો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન છે તે કરી શકાશે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, પોતાના જે ખેડૂત મિત્રોના ગ્રુપ હોય તેમાં આ વિડીયોને શેર કરવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે તે બેલ આઇકનને પ્રેસ કરી દેવું, જેથી વખતો વખત અમે જે માહિતી મૂકતા હોય અમારી યુટ્યુબ ચેનલમાં એ આપ સૌ ખેડૂત મિત્રો સુધી પહોંચે અને આપ તે યોજના અથવા તો સહાય અથવા તો જે ટેકાના ભાવનું જે હોય છે ગમે તે તેનો લાભ જઈ શકો. જય જવાન, જય કિસાન.